હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ વરસાદમાં ખાવાની મજા પડે એવા દાલવડા. દાળવડા બનાવવા માટે મેં અહીંયા લીધી છે બે વાટકી ફોતરા વગરની મગની દાળ. મગની દાળને આપણે ચારથી પાંચ પાણી વડે સારી રીતે ધોઈ અને પાંચથી છ કલાક માટે પલાળી દઈશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો દાળ આપણી એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે આને મિક્સર જારમાં કાઢી અને આનું બેટર બનાવી લઈશું. દાળને આપણે આ રીતની પીસવાની છે, એકદમ સોફ્ટ પણ નહીં અને થોડીક દરદરી રહે એ રીતે પીસી અને આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. દાળ પીસાય અને આપણું દાળવડાનું જે બેટર છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ખીરાને ચારથી પાંચ કલાક માટે કોઈ ગરમ જગ્યા પર મૂકી દઈશું, જેથી આમાં સરસ એવો આથો આવી જાય.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ખીરામાં એકદમ સરસ આથો આવી ગયો છે. તો હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે આમાં ઉમેરીશું બેથી ત્રણ મોટી ચમચી જેટલું લસણ. લસણ વાટેલું લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું બે મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ. આદુ મરચાંની પેસ્ટ તમને જેટલી તીખાશ જોઈએ એટલી તમે ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ અને એકદમ ચપટી જેટલો ખાવાનો સોડા. બધું બરાબર મિક્સ કરી લઈશું અને બેટરને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યારબાદ આપણે એક પેનમાં તેલ ગરમ કરી લઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે લો ટુ મીડિયમ ફ્લેમ રાખી અને આપણે દાળવડાને તળી લઈશું. દાળવડાને વચ્ચે વચ્ચે હલાવતા જવાના છે, જેથી કરીને તે એકબીજાને ચોંટી ના જાય અને દાળવડાનો કલર બદલાય અને એકદમ સરસ કલર આવી જાય એટલે આપણે દાળવડાને લઈ લઈશું. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો.